હેલો, નમસ્કાર મિત્રો, તમારું બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આવતીકાલે બેબી શોવરનો કાર્યક્રમ રાખેલો, ફંક્શન કાર્યક્રમ રાખેલો છે. તેમાં અત્યારે કામગીરી સ્ટાર્ટ કરી દીધી છે. બેબી શોવરનું આખું સ્ટેન્ડ બનાવવાનું છે. મિત્રો, BABY SHOWER કાર્યક્રમ ફંક્શન સીમંત સંસ્કાર વિધિમાં ફુગ્ગા કઈ રીતે ફુલાવવામાં આવે છે, આ જો આ એક મશીન છે, ઇલેક્ટ્રોનિક મશીન છે. ભાઈ, આ કેટલાનું આવે છે હિમાંશુભાઈ મશીન અંદાજે?
નવસો રૂપિયાથી સ્ટાર્ટ થાય.
નવસો થી એમ ને? નવસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. અને સારી ક્વોલિટી કેટલાનું આવે?
જે તો પછી તમારા ઉપર છે.
એ આ તમારે કેટલા વાળું છે મશીન?
પંદર.
પંદરસો રૂપિયાનું એમ? સરસ સરસ. તો મિત્રો જો BABY SHOWER કાર્યક્રમની અંદર પહેલા આપણે મોટેથી ફુગ્ગા ફૂલાવતા હતા કે સાયકલના પંપથી ફુગ્ગા ફુલાવતા હતા. હવે ટેકનોલોજી એટલી બધી આગળ આવી જાય છે કે વાત જ ન થાય. આ ડાયરેક્ટ મશીનનાથી ડાયરેક્ટ ફુગ્ગા ફૂલી જાય છે. ઓછા સમયની અંદર વધુ કામ થાય છે.
કૌશિક, તું રિંગ ઊભી કર.
આપણા હિમાંશુભાઈ રાઠોડ છે, તેમનું મોડાસામાં ખૂબ જ મોટા પાયે કામકાજ શરૂ છે. કોઈ પણ પ્રકારનું તમારે ઇવેન્ટનું કામકાજ કરી આપવામાં આવે છે. તેમનો નંબર તમને ડિસ્પ્લે ઉપર જોવા મળશે અને ડિસ્ક્રિપ્શનની અંદર પણ જોવા મળશે. તો તમારે અરવલ્લી જિલ્લામાં કોઈ પણ પ્રકારનું કામકાજ હોય, BABY SHOWER કાર્યક્રમને લગતું, લગ્નને લગતું કે ઇવેન્ટનું લગતું, કોઈ પણને લગતું કાર્યક્રમનું કામકાજ હોય તો તમે આ ભાઈનો સંપર્ક કરી શકો છો. શું કેવું છે હિમાંશુભાઈ? હા હા. પછી આપણા હિમાંશુભાઈનો પર્સનલમાં એક ઇન્ટરવ્યુ લેવાનું છે. જો કેટલા બેટા, એટલામાં તો કેટલા ફુગ્ગા ફૂલાઈ દીધા. લે બેટા, જાનો ક્યાં ગયો ગુગો? લે.
તું ચોટા દે નવડા. એ પેલું પેલું બતાવ લે, પેલું બતાવજો તો ખરી. પેલું બતાવ.
તમે ક્યાં શરીર આવો
આ વીસ વીસ એટલે બે હજાર વીસ આવે આ તારવાની વીસ આપો ફોન કે નહીં.